જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ મજાના સેન્ડવિચ ઈદડા જો કેવા સરસ લાગી રહ્યા છે. તો કોઈ ગેસ્ટ આવે તો આ ચોક્કસથી બનાવજો તમે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ.
ફૂલ રેસીપીની લિંક નીચે આપી દીધી છે, તમે ત્યાં જઈને પૂરી રેસીપી જોઈ શકો છો.
તો એક પ્લેટમાં આપણે તેને સર્વ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે આ સેન્ડવિચ ઈદડા. ગેસ્ટ પણ તમારા ખુશ થઈ જશે જો તમે આ રીતે તેને ફરસાણ સર્વ કરશો તો. તો તેની સાથે છે સરસ મજાની લીલા કાંદાવાળી ગ્રીન ચટણી.